પૂર્વે મુચકુંદ નામે જે પ્રખ્યાત રાજા કહેલો છે તેને ચંદ્રભાગા નામે દીકરી અવતરી. તે ચંદ્રભાગાને ચંદ્રસેન રાજાના પુત્ર શોભનને આપી. તે શોભન કોઈ વખતે સસરાને ઘેરે આવ્યો. એવામાં અતિ પુણ્યને આપનારું એકાદશીનું વ્રત પણ આવ્યું. હવે જ્યારે તે એકાદશીના વ્રતનો દિવસ આવ્યો ત્યારે ચંદ્રભાગા વિચાર કરવા લાગી કે મારા પતિ અતિ દુર્બળ અને ક્ષુધા સહન કરવામાં અસમર્થ છે, માટે તેમનું શું થશે? વળી મારા પિતા પણ આકરો હુકમ કરનારા છે અને તે દશમનો દિવસ આવે ત્યારે ઢોલથી ઢંઢેરો પીટાવે છે કે એકાદશીને દિવસે કોઈએ ખાવું નહીં, કોઈએ ખાવું નહીં. આવી રીતે ઢોલ દ્વારા ઢંઢેરો સંભળાવી અને શોભન પોતાની પ્રિયા ચંદ્રભાગાને કહેવા લાગ્યો કે હે ચંદ્રભાગા, જે કરવા વડે મારું જીવિત સારી રીતે નાશ ન પામે તેવું મારે શું કરવું? તેનો ઉપાય બતાવ. ચંદ્રભાગા બોલી, હે પ્રભુ, મારા પિતાને ઘેરે કોઈથી પણ ભોજન કરી શકાતું નથી. હાથી, ઘોડા, ઊંટ અને બીજા પશુઓને પણ અન્ન અને પાણી એકાદશીના દિવસે આપવામાં આવતા નથી. ત્યારે મનુષ્યોએ તો એકાદશીને દિવસે કેમ જ જમી શકાય? જો તમે જમવા ઈચ્છતા હો તો મારે ઘેરેથી પધારો. આવી રીતનો મારા બાપનો હુકમ છે, માટે એ સંબંધી વિચાર કરી મનને અતિ દ્રઢ કરો. શોભન બોલ્યો, એ તમે સાચે સાચું કહ્યું, માટે હું પણ ઉપવાસ કરીશ, કારણ કે દૈવે જે ધારેલું હશે તેમ જ થશે. એ રીતે ભાગ્ય ઉપર બુદ્ધિ ધારણ કરીને ઉત્તમ એવી આ એકાદશીનું વ્રત કર્યું અને ક્ષુધા તથા તૃષાથી પીડાયેલા શરીરવાળો તે શોભન અતિ દુઃખી થયો અને તેવામાં સૂર્ય અસ્તાચળ ઉપર ગયો તથા સવારના પોરમાં જેવો સૂર્ય ઉગ્યો તે જ વખતે શોભન મરણ પામ્યો. આ વ્રતના પ્રભાવથી એ ભાગવતી તનુ પામી અને સ્વર્ગનો મોટો રાજા થયો. આ સમાચાર એક બ્રાહ્મણે ચંદ્રભાગાને આપ્યા. તેથી તેણે પોતે કરેલી એકાદશીના પુણ્યથી ભાગવતી તનુ પામી અને પોતાના પતિ સાથે સ્વર્ગમાં અનંત કાળ સુધી આનંદ ઉલ્લાસથી બંનેએ રાજ્ય કર્યું. અંતે ભગવાનના ધામને પામ્યા. તો મિત્રો, આ મોકો આજે આપણને મળ્યો છે, તે પછી ક્યારેય મળવાનો નથી. માટે આપણે પણ એકાદશીના વ્રત છેલ્લા શ્વાસ સુધી છોડવા નહીં. સર્વે ભક્ત.